બોટાદ જિલ્લાના બરવાળા ખાતે આજે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલવામાં આવી હતી. ત્યારબાદ અલગ અલગ લોકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. બોટાદ બરવાળા AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ જિલ્લા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી બરવાળા ખાતે ઝઝુબા હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી હતી. રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના ઉપસ્થિતિમાં આ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ તેમને ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલવામાં આવી હતી. કુંવરજી બાવળિયા, કલેક્ટર જીનસી રોય, અધિક કલેક્ટર શ્રી જનકાત સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, કલેક્ટર જીનસી રોયે તથા પોલીસ વડા વગેરે ખુલ્લી જીપમાં બેસી પરેડનું નિરીક્ષણ કર્યું હતું. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે police police parade, dog squad દ્વારા પણ કરતબો તેમજ અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લામાં વિવિધ કામગીરી બદલ અલગ અલગ લોકોનું આ તકે વિશેષ કુંવરજી બાવળિયાના હસ્તે સન્માન પણ કરવામાં આવ્યું હતું. સાથોસાથ આગેવાનોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. બરવાળાના ઝઝુબા હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં યોજાયેલ છોતેરમાં જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન પરમાર, જિલ્લા ભાજપના પ્રમુખ મયુર પટેલ, કલેક્ટર જીનસી રોયે, એસપી કિશોર બડોલિયા, ડીડીઓ અક્ષય બુડાનિયા સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં કુંવરજી બાવળિયાએ ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલી. આ તકે સૌને પ્રજાસત્તાક પર્વની વિશેષ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
માતા કી, ભારત માતા કી. ધન્યવાદ. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની પ્રથમ તો આપ સૌને હું શુભકામનાઓ પાઠવું છું. આજના આ
સર, આજે ગણતંત્ર દિવસમાં પધાર્યા છો કેબિનેટ, શું કહેશો? બોટાદ.
છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ બોટાદ જિલ્લાના બરવાળા ખાતેથી આ છોતેરમો સ્વાતંત્ર્ય પર્વ જિલ્લાના વહીવટીતંત્રની ખૂબ સુંદર વ્યવસ્થા સાથે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લાના વહીવટીતંત્રના સૌ અધિકારીઓ, અમારા વિસ્તારના સન્માનીય ધારાસભ્ય આદરણીય ટુંડિયાજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને સૌ પદાધિકારીઓ અને અધિકારીઓની ઉપસ્થિતિમાં ખૂબ સુંદર વ્યવસ્થા સાથે આજનો આ પર્વ ઉજવવામાં આવ્યો. સૌ પ્રથમ પોલીસ પરેડ, ત્યારબાદ વિવિધ વિભાગોના ટેબ્લો, ત્યારબાદ જુદી જુદી શાળાઓના ખૂબ સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમ વચ્ચે અને છેલ્લે ડોગની વિવિધ જે ખાસ સંશોધનમાં જે કાર્યો થઈ રહ્યા છે એના માધ્યમથી સરસ મજાનો આજનો આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. આજની આ બરવાળા ખાતેથી જે સરસ મજાની જિલ્લાના વહીવટીતંત્રની વ્યવસ્થા, સૌ આગેવાનો, સૌ આ વિસ્તારના નાગરિકો અને ખૂબ વ્યવસ્થા સાથે આજના પર્વની અહીંયા સમાપન કરવામાં આવ્યું.